પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું Instagram પર ઓનલાઈન હોવા છતાં ઓફલાઈન કેવી રીતના બતાવવું. આ મિત્રો, તમે પણ Instagram પર ઓનલાઈન આવો છો અને તમે તમારા મિત્રને બતાવવા નથી માંગતા તમે ઓનલાઈન છો, તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. તમે જેવા ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો અહીંયા તમારે પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારી ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. તમે ત્રણ લાઇન પર ક્લિક કરશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો ખુલશે. તો તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે નીચે સ્ક્રોલ કરીને જશો એટલે લખે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લેસ, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જેવા એના ઉપર ક્લિક કરશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો ખુલશે. તો તમારે શો એક્ટિવ સ્ટેટસ પર ક્લિક કરી દેવાની છે. શો એક્ટિવ સ્ટેટસ પર તમે જેવા ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે આ બટનને ઓન કરી દેવાની છે, એટલે કે આ બટનને બંધ કરી દેવાની છે. આ બટનને બંધ કર્યા પછી તમે Instagram પર ઓનલાઈન હોવા છતાં ઓફલાઈન દેખાશો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.